આખી ઘટનામાં એવું હતું કે થી માર્ચ એપ્રિલ મહિનાની અંદર હું સાઉદીયા માં હતી ત્યારે સ્નેપચેટ થી હું અનંત ચાવડા ના થ્રુ ઇમતિયાજ રાવ માં ઉર્ફે લાલા ના માં આવી એટલે એ ટાઈમે મને આવી બધી મતલબ નથી ખબર કે વ્યક્તિ આવો હશે શું કરશે શું નતો કરતો પણ બે મહિનામાં એનો રૂપ છે એ બધો સામે આવવા દીધો અને બે મહિનાની અંદર જ એને મને બતાવી દીધો પેલા તો મને રિબ્રા રોડ ઉપર હાઈવે ઉપર માયરી મારો એસ પર અલ્ટ્રા લઈ ગયો મારો ચેન હતો એ તોડી નાખ્યો એને બધું જ કર્યું તો પણ મેં સહન કર્યું કે મારા ઘર સુધી પહોંચશે કેમ કે હું બાપ વગર ની દીકરી છું મારા પપ્પા નથી મારા મમ્મી એટલું કેટલું સહન કરે તો ભી હું સહન કરતી જ આવતી હતી પછી વધી ગયું એનું ક્યારે મારા ઘર ની નીચે આવી આવીને ગાડીઓ ઉભી રાખે અને ઉપર જઈને ધમકીઓ આપતો હતો અને લાલો ને એ બધા પછી હું હિંમત હારી ગઈ હતી પછી અલગ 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 નંબરો માંથી મને કોલ કરાવતા હતા એના દોસ્તારો માંથી કે સમાધાન નહીં કરને તો રસ્તા માં તું નીકળે મારી નાખતી

ફોન કરાવતો હતો તો મેં તો કઈ વાંધો નહિ હું કેસ પાછો લઈ લઉં છું મારો ટ્વેન્ટી ફોર અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે જે મોબાઈલ એને રીબડા પાસે તોડી નાખ્યો તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે કે તું મને મારો ફોન આપી દે તો બસ છે તો મને કે ના હવે મારે તને ફોન એ નથી આપવો અને જેમ મેં તોફાની રાધા ને મારી ને એમ હું તને બી મારી એટલે મારતો કે શું કરતો હા મારા ઉપર બી હાથ ચાલાકી કરેલી હતી એની મને નથી ખબર પણ મારા ખુદ ઉપર હાથ ચલાકી કરેલી હતી હાલતા ચાલતા જ હાલતી ચાલુ ગાડી એ મને મારી છે પછી રીબડા પાસે પેટ્રોલ પંપ છે ને પેટ્રોલ પંપ ની બાજુ ખાલી જગ્યા છે ત્યાં મને પેટ માં મારેલી છે બધી જગ્યાએ મારેલી છે કદાચ મને અહીં આજ નિશાન બી છે મારા હાથ ઉપર એને મને મારેલી છે ને એટલે એવું બતાવવા માંગતો તો પછી કાલે રાત્રે પરમ રાત્રે મને ફોન આ બે દિવસ હું ભાન માં નથી

મારા ફોનમાંથી ફોટો લઈ ને પાછો ફોટો પાડ્યો અને એ ની અંદર સાઈન કરીને અરજી નો મને બે દિવસ ની અંદર જવાબ આપ્યો હું તો બાર જેલ કાપેલો જ છું હવે બાર વર્ષ જેલ કાપી હોય અને બે વર્ષ ની જેલથી શું ફેર પડે આજે બાર વર્ષ કાપી કાલે બે મહિના કાપીને પાછો તારી પાસે આવી